ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છે તેમના આંદોલનનો આજે ત્રીજો દિવસ છે. સતત આજે પણ ઉમેદવારો પોતાની પૂરી ઉગ્રતા સાથે આંદોલન કરી રહ્યા છે અને આજે લેટેસ્ટ અપડેટમાં એવું છે કે 10 લોકોની એક કમિટીનું ગઠન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા આજે ઉમેદવારોના લીડર છે તેમની સાથે વાત કરવામાં આવી હતી. હાલ આપણી સાથે Pravin ram ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. હજી શું છે અપડેટ?
આજે વિદ્યાર્થીઓ તરફથી, અમારા તરફથી 10 વ્યક્તિઓ પ્રશાસન સાથે અને સરકાર સાથે બેઠક કરવા માટે ગયા હતા. અમુક મુદ્દાઓની અંદર હકારાત્મકતા સામે આવી છે. 8%ની જગ્યાએ 25% જે કંઈ પણ માગણી છે એમની અંદર સરકાર સહમત થઈ છે. પરિણામ જાહેર કરવાની વાતને લઈને સરકાર સહમત થઈ છે. સાથે સાથે પદ્ધતિને નાબૂદ કરવાની વાત હોય કે નવી જગ્યાઓ ઊભી કરવાની વાત હોય, એમને લઈને અમારા તરફથી માગણી કરવામાં આવી છે અને એ બાબતે ચર્ચાઓ ચાલુ છે. પણ હાલ પ્રશાસન દ્વારા આજની જે બેઠક થઈ છે, હજુ પણ આવતીકાલે 10 વાગ્યે ફરીથી એક મહત્ત્વની બેઠક યોજવાનો ચર્ચા અને પ્રશાસને કીધું છે આવતીકાલે 10 વાગે ફરીથી બેઠક એક થશે. ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે, આંદોલન જે તે એની સ્થિતિમાં જ રહેશે. પરંતુ આવતીકાલે 10 વાગે ફરીથી મિટિંગ થશે અને જે કંઈ બાકી રહેલા મુદ્દાઓ છે એમાં અમારા તરફથી જે વધારાની માગણીઓ છે એ બાબતે શું કહે છે પ્રશાસન, શું કહે છે સરકાર, શું કહે છે એ બાબતની ચર્ચાઓ થશે અને ત્યારબાદ નિર્ણય લેવાશે.
યુવરાજસિંહ હજી પણ ડિટેન જ છે, તેમના વિશે કોઈ અપડેટ છે?
હજુ ડિટેન છે, 6 વાગ્યા સુધીમાં તમામને છોડી દેવા જોઈએ, હજુ છોડ્યા નથી. પણ પ્રશાસને એવું કીધું છે કે ટૂંક સમયમાં અડધી કલાક કલાકની અંદર બધાને છોડી દેવામાં આવશે.
સાથે સાથે આપણા ઉમેદવારો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ક્યાંથી આવ્યા છો?
હું બોટાદથી આવ્યો છું. મારું નામ પરમાર જયપાલસિંહ છે. અને પહેલી વહેલું તો હું તમને માંગ કરવા માગું છું, અમારા સાથી મિત્રો સવારથી ડિટેન છે, એમને મુક્ત કરવામાં આવે અને સાથે સાથે યુવરાજસિંહને પણ મુક્ત કરવામાં આવે. પહેલી અમારી આ માંગણી છે.
અને ત્યારબાદ?
ત્યારબાદ અમે તો સતત 2-3 દિવસથી અમે અહીંયા આંદોલનમાં છીએ. અમારી મુખ્ય 3 માંગ એવી છે કે પહેલાં સીબીઆરટી પદ્ધતિ છે એ રદ કરવામાં આવે, નોર્મલાઇઝેશન પહેલાંના માર્ક અને પછીના માર્ક પીડીએફ સ્વરૂપે અમને આપવામાં આવે અને જે 8 ગણા છે એ રદ કરીને 25 અથવા 40 ગણાનું જે લિસ્ટ બહાર પાડવાનું છે એ આપવામાં આવે અને જો શક્ય બને તો ફોરેસ્ટની જગ્યા મહેકમ ખાલી છે તો એ જગ્યામાં વધારો કરવામાં આવે.
જી જી. અને આ સાથે સાથે જે ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે, મહિલા ઉમેદવારો, તે પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી બેન, આપનું નામ?
મારું નામ છે સુમિતા મકવાણા અને હું રાજકોટથી આવું છું.
જી.
અમે લોકો 3 દિવસથી અહીં બેઠા છીએ. પરમ દિવસે રાતે 12 વાગ્યાના આવ્યા છીએ. કાલ આખો દિવસ બેઠા, કાલ આખી રાત મેદાન ઉપર બેઠા અને આખી રાત જ દોડાદોડી થઈ. પોલીસ અમારી પાછળ, અમે પોલીસની પાછળ. કેટલાકના ડબ્બા ભરશે? બધા ઘણા બધા ફોરેસ્ટવાળા છે, કેટલાકના ભરશે? અમે અમારી હિંમત હારશું જ ને, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ જ લડતા લેશું અને ભલે આજ આખી રાત બેસો તો આજ આખી રાત બેસું અમે, એ પણ અમારો ન્યાય મળવો જ જોઈએ અમને.
પરંતુ બેન, સરકારે તો હાલ વાયદો કર્યો છે કે 9 તારીખે માર્ક્સ.
અમને એની ઉપર ભરોસો જ નથી તો આટલા 6 મહિના કાઢે જ નહીં. પહેલી આન્સર કી, બીજી આન્સર કી, ત્રીજી આન્સર કી, ચોથી આન્સર કી, શું આપવા જ રાખવાની? એને 9 તારીખ આપી છે, પછી કે 12 તારીખ. લો, અમારે શું કરવાનું?
જી, અને સાથે સાથે આ જે વેકન્સી છે ફોરેસ્ટ ગાર્ડમાં, એના વિશે તમે શું કહેશો?
હા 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 હવે વેકેન્સી એમ કહે છે કે 2 વર્ષની અંદર 400 વધી છે, તો એ વેકેન્સી તમે અમને અપાવો અને અમને ન્યાય આપો. આ તમારી ભૂલ છે કે તમે આ સીબીઆરટી લીધી અને જે 6000ના તમે લિસ્ટમાં નામ બહાર પાડ્યા છે એના તમે માર્ક્સ નથી આપ્યા, ખાલી રોલ નંબર અને નામ જ આપ્યા છે. તો હવે તમારી ભૂલ છે તો અમારી ભરતી વધારો, અમને ન્યાય આપો, અમારો હક આપો. અમે તમારી પાસે ભીખ તો માગતા નથી કે અમે ક્યાંય મારામારી નથી કરતા, તમારો રોડ બ્લોક નથી કરતા કે નથી અમારી બસો તોડી નાખતા. અમે શાંતિથી અમારો ન્યાય માગીએ છીએ તોય અમારી અટકાયત કરે છે. શું કામ? વિદ્યાર્થી છે, શું કંઈ ખોટું કર્યું? અમે ન્યાય લેવા બેઠા છીએ તો તમે અમારો ન્યાય કેમ નથી આપતા?
અને આના પછી તમારો શું જે આગળનો કાર્યક્રમ રહેશે? આ 2 દિવસ તો તમારી અટકાયત થઈ છે, હવે તમારું મનોબળ કઈ રીતનું છે?
હા, 2 દિવસથી અમે બેઠા છીએ. યુવરાજસિંહ અને અમારા હારે જે વિદ્યાર્થી કાલે હતા એમની અટકાયત સવારથી થઈ છે. ઘણી બસો બધી ભરી લઈ ગયા છે. એ લોકોને નહીં છોડે ત્યાં સુધી અમે અહીંયા જ બેઠા રહીશું અને આગળનું કાર્યવાહી શું કરી અમે એ લોકો બધા ભેગા મળી અને કરશું. એનો જવાબ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા જ બેઠા રહીશું, ભલે વરસાદ આવે, જે થવું એ થાય, બાકી અમે અહીંયા જ બેઠા. અમે ફોરેસ્ટના વિદ્યાર્થી છીએ, અમે હાર તો માનવાના જ નથી. હાર તો એને માનવી પડશે, અમે નહીં હાર માનીએ.
This is their fundamental right. એમનો મૂળભૂત અધિકાર છે કે એમણે આ જે એક્ઝામ દીધેલી છે તો એમના માર્ક્સ જાણવા માટે જે છે એ સતત આ જે છે સ્ટ્રાઇક કરવી પડી છે, એ લોકોને ભેગા થવું પડ્યું છે. કાલે આખો દિવસ ભેગા હતા, કોઈ પણ વિદ્યાર્થીએ કાંઈ ખાધું નહોતું. પાણી પીવા ઠેઠ અમે 5 કલાક પછી એક ગ્લાસ પાણી પીધેલું છું અને પાણી વિથઆઉટ જમ્યા વગર આખો દિવસ બેઠા હતા. અને સરકાર તથા વિભાગને એ પણ જણાવી દઉં કે 19A, article number 19Aમાં જે છે ભેગા થવાની, સંગઠિત થવાની હક મળેલો છે, આપણે ફંડામેન્ટલ રાઇટ છે. એમનું માર્ક્સ જાણવા એ પણ એમના ફંડામેન્ટલ રાઇટ છે. અને જે છે એ આવી રીતે એ લોકો જે સવારના પકડી ગયા છે એ પણ એમને ન પકડવું જોઈએ, કારણ કે અહીંયા બેઠેલા કોઈ પણ વિદ્યાર્થી છે એ કોઈએ જે છે કોઈ આ કાયદાનો ભંગ કર્યો જ નથી. અસહકાર રીતે, મતલબ કે એ લોકો પોતાની માંગ ઉઠાવી રહ્યા છે અને એમની જે યોગ્ય માંગ છે, સીબીઆરટી પદ્ધતિ જે છે એ રદ થવી જોઈએ, કારણ કે એ પદ્ધતિની અંદર જે છે એ જે યોગ્ય ન્યાય મળવું જોઈએ એ મળ્યો નહીં. અને જે છે માર્ક્સ જાહેર કર્યા વિના ખાલી નામ જાહેર કરી દીધા, એટલે એ લોકોને માર્ક્સ જોઈએ છે, એ માર્ક્સ મળવા જોઈએ, બધાના મળવા જોઈએ. પાસ થયા છે એ, નપાસ થયા છે એ, જે છે એ માર્ક્સ જાહેર થવા જોઈએ, બરોબર ને? એટલે હું એને સપોર્ટ કરવા માટે કચ્છથી આવેલી છું. મારા નામ ઉષાબેન છે.